પોરબંદરમાં યોજાનાર લોકસભા અને વિધાનસભાની ચૂંટણીને લઈને તંત્ર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટરે આગામી ચૂંટણીના સમગ્ર કાર્યક્રમ અંગે પત્રકારોને વિગતવાર માહિતી આપી હતી, તેમજ મતદારોને મતદાન માટે અપીલ પણ કરી હતી. લોકસભાની અને વિધાનસભાની ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે જિલ્લા કલેક્ટર કેડી લાખાણીના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. કલેક્ટરે મીડિયાના કર્મચારીઓને વિગતો આપતા જણાવ્યું હતું કે ભારતના ચૂંટણી પંચ તરફથી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની જાહેરાત તારીખ સોળ માર્ચના રોજ કરવામાં આવી છે, જે મુજબ porbandar જિલ્લામાં ત્રીજા તબક્કામાં મતદાન તારીખ સાત મેના રોજ ચૂંટણી યોજાનાર છે, જેની મતગણતરી તારીખ ચાર જૂનના રોજ થશે. જિલ્લામાં અગિયાર porbandar લોકસભા મત વિભાગની ચૂંટણીની સાથે સાથે ત્યાસી porbandar વિધાનસભા મત વિભાગની પણ પેટા ચૂંટણી યોજાનાર છે. ચૂંટણી પંચનું જાહેરનામું બહાર પાડવાની તારીખ બાર એપ્રિલ અને ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ ઓગણીસ એપ્રિલ રહેશે, તો ઉમેદવારી પત્રોની ચકાસણીની તારીખ વીસ એપ્રિલ તથા ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ બાવીસ એપ્રિલ રહેશે. ત્યારબાદ મતદાનની તારીખ સાત મેના રોજ મતદાન અને તારીખ ચાર જૂનના રોજ મતગણતરી થશે. ચૂંટણી પ્રક્રિયા પૂરી કરવાની છેલ્લી તારીખ છ જૂનના રોજ છે.
Okay sir.
ગઈકાલે ભારતના ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે અને એ પ્રમાણે ગુજરાત અને પોરબંદરનો થર્ડ ફેઝમાં સમાવેશ થાય છે અને એ પ્રમાણે ચૂંટણીની તારીખો જાહેર કરી છે. આપણે ત્યાં સાતમી મેએ આ મતદાનની પ્રક્રિયા થવાની છે. ચૂંટણી જાહેર કરતાની સાથે જ આચારસંહિતાની અમલવારી શરૂ થઈ જાય છે અને એ પ્રમાણે porbandar જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર આ આચારસંહિતાની અમલવારી માટે સુસજ્જ છે અને એની પ્રક્રિયા ગઈકાલ જાહેરાતની સાથે જ થઈ ચૂકી છે. અને એ જ પ્રમાણે ચૂંટણી ખર્ચનું નિયંત્રણ અને આચારસંહિતાનું નિયંત્રણ, એ પ્રમાણે સ્વીપ, એ પ્રમાણે લો એન્ડ ઓર્ડર અને એવા અઢારથી ઓગણીસ જેટલા વિષયો માટે અલગ અલગ જિલ્લા કક્ષાના અધિકારીઓને નોડલ ઓફિસર તરીકે નિયુક્ત કરી એમના હાથ નીચે સમગ્ર જિલ્લાનું વહીવટીતંત્ર છે એની અલગ અલગ ટીમો બનાવી અને આ ચૂંટણીની પ્રક્રિયાનું સુચારે અમલવારી થાય એ પ્રકારેનું આયોજન આપણા જિલ્લામાં થઈ રહ્યું છે. મતદાન મથકો તમામ સુસજ્જ છે. મદદનીશ મતદાર નોંધણી ચૂંટણી અધિકારી દ્વારા આ મતદાન મથકોની મુલાકાત લેવાઈ ચૂકી છે. મતદાર યાદીની પ્રસિદ્ધિ પાંચમી જાન્યુઆરીએ થઈ ચૂકી છે અને હજુ પણ ચૂંટણી પંચના નિયમ પ્રમાણે કોઈ મતદારને પોતાનું મતદાર યાદીમાં નામ નોંધાવવાનું હોય તો હજુ પણ સતત સુધારણામાં એ નામ નોંધાવી શકે છે. એ ઉપરાંત જિલ્લાનો કંટ્રોલ રૂમ કાર્યરત થઈ ચૂક્યો છે. એની અંદર ટોલ ફ્રી જે નંબરો છે એ નંબરો પણ કાર્યરત છે. ઓગણીસો પચાસ નંબર છે, એના ઉપર કોઈપણ મતદાર, કોઈપણ નાગરિક સંપર્ક કરી શકે છે અને પોતાના જરૂરી માહિતી એવી મેળવી શકે છે. લો એન્ડ ઓર્ડરની દ્રષ્ટિએ પણ એસપી શ્રીના નિદર્શનમાં સમગ્ર ટીમ કામ કરી રહી છે અને દરેક મતદાર પોતાનો મતાધિકાર સુચારુ રીતે ઉપયોગ લઈ કરી શકે એ પ્રકારેનું કાયદો વ્યવસ્થાનું તંત્ર અહીંયા પૂરેપૂરી વ્યવસ્થા જાળવવામાં આવનાર છે. આપના માધ્યમથી નોંધાયેલા જે મતદારો છે એ તમામ મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરે અને લોકશાહીને વધુ સુદૃઢ બનાવે એવી ખાસ અપીલ છે.
porbandar જિલ્લામાં તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ થયેલી આખરી મતદારી યાદી મુજબ બે લાખ પચાસ હજાર સાતસો ચોત્રીસ પુરુષ મતદારો અને બે લાખ ઓગણચાલીસ હજાર ચારસો એક સ્ત્રી મતદારો તથા થર્ડ જેન્ડર મળી કુલ ચાર લાખ નેવું હજાર એકસો તેતાલીસ મતદારો નોંધાયા છે. જ્યારે અગિયાર porbandar લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ થતા કુલ સાત વિધાનસભા મત વિભાગના કુલ મતદારોની સંખ્યા સત્તર લાખ બાસઠ હજાર છસો બે છે, જેમાં નવ લાખ નવ હજાર પાંચસો ઓગણત્રીસ પુરુષ મતદારો તથા આઠ લાખ ત્રેપન હજાર પચાસ સ્ત્રી મતદારો અને ત્રેવીસ થર્ડ જેન્ડર મતદારોનો સમાવેશ થાય છે. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટર કેડી લાખાણીએ જિલ્લાના વધુને વધુ મતદારો લોકશાહીના પર્વમાં ભાગ લઈ મતદાન કરે તેવી અપીલ મતદારોને મીડિયાના માધ્યમથી કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.